બાજુ ખુરશીઓ લઈ પોતાનું સ્થાન લઈ લઈશું. આપણે જિલ્લા ભાજપના પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી, આપણા સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા, આપણા વિરમગામ માંડલ દેત્રોજના ધારાસભ્ય હાર્દિકભાઈ
મોરચાના પ્રમુખ અને માંડલના સરપંચ નરેશભાઈ ભરવાડને વિનંતી કરીશ, પીએમસીના ચેરમેન રજનીભાઈ પટેલનું સ્વાગત કરે. ગુજરાતના યુવા ધારાસભ્ય અને લોકપ્રિય ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલને કે આવે અને ભારત માતા કી, ભારત માતા કી. આજે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને પુનઃ પ્રધાનમંત્રી બનાવવાના સંકલ્પની સાથે આપણા સુરેન્દ્રનગર લોકસભાના લોકપ્રિય ઉમેદવાર, જેને નરેન્દ્રભાઈ મોદીએ આ સુરેન્દ્રનગર લોકસભાની સીટ ઉપર એક સેવાના ભાવ સાથે એક મોકો આપ્યો છે.
રિઝર્વેશનનું કામ જાજુ રહે છે, પણ રિઝર્વેશન માટે તમે મને ગમે ત્યારે કહેજો. રિઝર્વેશનના કામ માટે હું સતત જાગૃત રહીશ અને તમારે હરિદ્વાર જવું હોય તો તમારી જોડે પણ આવીશ, એટલે એ ચિંતા ન કરતા. કે હાર્દિકભાઈએ મને એ જ કીધું કે અહીંયા પેલું તો આ કામ તમારે વધારે રહેવાનું છે, પણ એમાં હું તમારી જોડે રહેવાનો છું. અને એ મને ખબર છે, એ પણ એક તમને વાત કરી દઉં કે મેં છેલ્લા 30 વર્ષથી જાહેર જીવનમાં છું, બૂથ લેવલથી કામ કરેલું છે. એટલે બૂથ લેવલના કાર્યકરને મતદાનના દિવસે અને મતદાનના અગાઉના દિવસે કેટલી બધી કામગીરી રહેતી હોય મેં જાતે અનુભવેલી છે, કારણ કે મેં પોતે કામ કરેલું છે. ઘણા બૂથ તો એવા હોય કે મતદાનના દિવસે તમારે હાથાપાઈ કરવી પડે, ત્યારે આપણે આપણા ઉમેદવાર માટે મત લાવી દેતા હોય, અને ત્યારે એ કાર્યકરની પીડા જે હોય એ પીડાને ચૂંટાયેલા ઉમેદવારે, ચૂંટાયેલા પ્રતિનિધિએ હંમેશા યાદ રાખવી જોઈએ. અને આ હું હંમેશા યાદ રાખવાનો છું, એટલા માટે તમને કહેવા આવ્યો છું, તમે મારા માટે મત લાવી દેવાના હોય ત્યારે હું ચૂંટાણા પછી પાંચે પાંચ વર્ષ સતત તમારી વચ્ચે રહીને તમારું ધ્યાન રાખવાનો છે એની ખાતરી આપવા આવ્યો છું.
અને રહી વાત, મારે બે દીકરા, એક શિક્ષક છે, એક ખેડૂત છે, એ ખેતી કરે છે. 2-3 દિવસ જ એમની જોડે રહ્યો છું, પણ એમની જે કામ કરવાની પદ્ધતિ છે એ પદ્ધતિ મેં જોઈ, અનુભવી. કામ કરવાની આવડત છે અને તમારા વિરમગામનું જબરજસ્ત ભવિષ્ય તમારી પાસે છે, આવનારું ભવિષ્ય. એવા આપણા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ, આપણા જિલ્લા સંગઠનના અને બહેનો, આમ તો મારે કઈ ભાષણ કરવાની એવી કઈ જરૂરિયાત લાગતી જ નથી. શું કરવાનું છે એ ગિરિબાપુ અને હાર્દિકભાઈએ કીધું, પણ એક મળવાની ઈચ્છા હતી કે જ્યારે પાર્ટીએ મારા ઉપર પસંદગી ઉતારી હોય ત્યારે જિલ્લાના દરેકે દરેક લોકોને હું મળું. વિરમગામ વિધાનસભામાં માંડલ તાલુકાને પ્રવાસ કર્યો છે. માંડલ તાલુકાના બહુ મોટી સંખ્યામાં મુખ્ય મુખ્ય કાર્યકરોની પણ છતાં પણ ઘણી બધી સંખ્યા હતી અને બધાનો બહુ જ સારો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. આમ તો જિલ્લામાં દરેક તાલુકામાંથી જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે જીતવામાં કોઈ શંકા નથી.
રહેશે.
આજે બાલા હનુમાનજી મંદિર ખાતે સંતો મહંતોના દર્શન કરી અને માંડલ તાલુકા મથકે અમારા કાર્યકરો સાથે બહુ સારી બેઠક થઈ ગઈ છે.
રહેશે ચૂંટણીમાં.
અમારો પ્રચાર તો મોદી સાહેબ ગુજરાતના સીએમ હતા ત્યારે જે વિકાસ કર્યો છે, 2014 પછી કેન્દ્રના વડાપ્રધાન બન્યા પછી મોદી સાહેબે જે વિકાસ કર્યો છે એ વિકાસના મુદ્દાને લઈને જ અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ.
કંઈ.
વિરમગામ વિધાનસભામાં તો મને ક્યાંય દેખાતું નથી કે કોઈ અડચણ ઊભી થઈ હોય.
મારું નામ યોગેશ જશુભાઈ પટેલ છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને પાર્ટીએ મને અત્યારે આખી વિરમગામ વિધાનસભાની ચૂંટણી વ્યવસ્થાના સંયોજક તરીકેની જવાબદારી આપેલી છે અને હાલ એપીએમસીના ચેરમેન તરીકે પણ હું મારી ફરજ બજાવી રહ્યો છું. સુરેન્દ્રનગર લોકસભાની અંદર ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીના પાયાના બૂથના કાર્યકર્તાને ટિકિટ આપી છે, એક ખેડૂતને ટિકિટ આપી છે. એ અર્થમાં આખો અમારો વિસ્તાર હર્ષ અને લાગણીથી એમનું ઉમળકાભેર સ્વાગત કરી રહ્યા છે. આજે અમે સવારે શહેર ગામ બાલા હનુમાનજી મંદિરના દર્શન કરી અને ચૂંટણીના શ્રી ગણેશ વિરમગામ વિધાનસભાની અંદર કર્યા છે. શહેરથી માંડલ જિલ્લા પંચાયતનું જે મોદી પરિવારનું સંમેલન બોલાવવાનું હતું, જે પરિવાર અમારો જે છે એ બધો મોદી પરિવાર છે. જેવી રીતે સામેના પક્ષવાળા જે એક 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 ભેગા થઈ અને એક ટોળી આખી ભેગી થઈ છે, એમનું કહેવાનું છે કે મોદી સાહેબને પરિવાર નથી, પણ આખું ભારત વર્ષ એ મોદી સાહેબનો પરિવાર છે. અને આવતીકાલે દેશને આપણે પરમ વૈભવના શિખર ઉપર પહોંચાડવા માટેની આ ચૂંટણી છે. એના માટે અમારા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ ખભે ખભો મિલાઈ મોદી સાહેબની એક આશાને પૂરી કરવા માટે કાર્ય કરી રહ્યા છે. જો ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર મોદી સાહેબે 13 વર્ષ શાસન કર્યું, કેન્દ્રની અંદર 10 વર્ષથી શાસન કરે છે અને ભારતીય જનતા પાર્ટીનો એક જ મુદ્દો છે વિકાસ. અને વિકાસને લઈ દરેક જ્ઞાતિ ધર્મને સાથે રાખી ચાલવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. સર્વાંગી વિકાસ કર્યો છે. લોકોને કોવિડ સમયે જે દુનિયાના મોટા દેશો, જે કરોડો રૂપિયા ખર્ચી શકે એવા દેશો પણ, પ્રથમ દેશો પણ આપણી પાછળ રહ્યા છે. રામ મંદિર બનાવ્યું છે. ઘણા બધા મુદ્દા છે અમારી પાસે, હજારો મુદ્દા છે. એ તમામ મુદ્દાઓની સાથે પણ અમે પ્રથમ વિકાસના મુદ્દાને, ભારતને પરમ વૈભવના શિખર ઉપર પહોંચાડવાના મુદ્દાને લઈ અને લોકોને થયો છે. અમે માંડલ આવ્યા છીએ, ઉઘરોજ જવાના છીએ. ઉઘરોજ સીતાપુર જિલ્લા પંચાયત સીટની બેઠક છે, પછી દેત્રોજ જિલ્લા પંચાયત સીટની બેઠક છે દેત્રોજ તાલુકાની અંદર, એના પછી સુવાળા જિલ્લા પંચાયતની બેઠક છે અને સુવાળા જિલ્લા પંચાયત પછી જોટાણા તાલુકાની અંદર આવતા મહેસાણા જિલ્લાના અમારા 5 બૂથોની પણ એક બેઠક રાખેલી છે. આવી રીતે આજ સાંજ સુધીનો કાર્યક્રમ અમારો ભરપૂર કાર્યક્રમ છે અને ચાલી રહ્યો છે. લોકોનો ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે.